તો કેમ છો મિત્રો, મજામાં? હું અરુણ તમારું હાર્દિક સ્વાગત કરું છું એક નવા વ્લોગમાં. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. ગુડ મોર્નિંગ ન કહેવાય, ગુડ આફ્ટરનૂન કહેવાય, કેમ કે 1:30 વાગી ગયો છે. 1 વાગે જાગી ગયા હતા, તો મોઢું મોઢું ધોયું, ફ્રેશ થઈ ગયા. ઘરે કોઈ છે નહીં, ઘર ખાલી છે. મારી એક મેના રાણી પડી છે, બુલેટ એ એક પડી છે. તો પહેલાં આપણે ચા બનાવશું, કે ચા આપણે પીતો નથી, એટલે ચા પહેલાં પી લઈ. ચા પી પછી આપણે બીજું કામકાજ આપણું ચાલુ કરવી, એટલે થોડીક વાર લાગશે. મતલબ પહેલાં ચા બનાવી નાખ્યો, બધું મેં આજે તો કરી રહ્યું છે. પહેલાં ચા પી લઈ મસ્ત, પછી મજા આવી જાય, સમજાણું? બહુ જ બહુ જ હોઈ રહ્યો છે યાર, છે ઘણું જ નહીં, ગમે હોય યાર, નીંદર બહુ જ આવે. શું હોય શું ખબર હવે એટલી બધી નીંદર કેમ આવે છે. તો ચાલો પહેલાં હું ચા પી લઉં અને મસ્ત મસ્ત ચા પી લઉં, થોડુંક નાસ્તો કરી લઉં અને પછી આપણે વ્લોગમાં મળવી. જોડા રહેજો, નવો કોઈ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુ. અને મિત્રો ક્યાંક તમારા ફ્રેન્ડ સર્કલમાં આપણો આ વિડીયો જો ને શેર કરજો. પેલા શેર કરવામાં કાંઈ પૈસા નથી દેવાના, શેર કરજો. તો ચાલો નાસ્તો એકદમ કરી રહ્યો છે. આપણે આ રૂમમાં આવી ગયા છે, રૂમમાં આવી ગયા છે અને બધું આમ નામ પડ્યું છે. આપણે શું કરશું પહેલાં? પહેલાં શું કરશું? પહેલાં કરંટ લઈ લેવી. કરંટ લેવું છે પહેલાં. શું કરશું પહેલાં? મગજ સારું કામ કરતો નથી. એક કામ કરો, ગણિત લઈ લઉં પહેલાં, સમજ્યા? ગણિત લઈ લઉં પહેલાં. રેડી? ગણિત પહેલાં લઈ લઉં. 2 વાગવા આવ્યા છે, એટલે 3 વાગ્યા સુધી, 3:30 વાગ્યા સુધી ગણિત 1.5 કલાક પહેલાં લઈ લઈ, પછી કરંટ ઘડીક એવું લાગે ને તો લઈશું. તો ચાલો પછી મળવી. તો ચાલો 4 વાગી ગયા છે અને આપણે થોડોક દાખલા થોડાક સોલ્વ કર્યા. અને કાલે ઓલું પેપર લેવાનું ને એસટીઆઈનું, એમાં જે ગણિતના ઓલા દાખલા પૂછવાના હતા એ સોલ્વ કરતો હતો. તો 4 વાગી ગયા, આમના 2 કલાક વહી ગઈ. અને હવે આપણે રહ્યા ને જિલ્લા લેવાના. કાલે આપણે જિલ્લા ક્યાં રાખ્યા હતા? ગાંધીનગર જિલ્લાએ ઓકે કર્યું હતું. હવે આગળ આને ધકેલવાનું છે, કેમ કે 3 દિવસથી જિલ્લા કરવી છે. કાયમ આપણે ટાર્ગેટ કરવી છે 5 જિલ્લા પૂરા કરી 5. આગલા દિવસે ટાર્ગેટ હતો ત્યારે કેટલા? 3 જ પૂરા થયા, 5 હતા કરવા, કાલે 4 જ થયા અને આજે 5નો ટાર્ગેટ છે. જોઈ કેમ થાય એમ. તો ચાલો પહેલાં મસ્ત જમી લઈ, ભૂખ લાગી ગઈ છે, જમ્યો નથી બપોરનું, તો જે બપોરનું વધારે જમી લઈ. આ થોડુંક ટાઈમ વધારે પૂરતો ઓવર થઈ ગયો છે, તો કાંઈ વાંધો નહીં. અને પહેલાં જિલ્લા લઈશું, કરંટ પછી સાંજનું લઈશું, નગર સાંજે કરંટ લઈશું, કેમ કે બધા લોડવાળા વિષય, ગણિત ને રિઝનિંગ કયો તો ભલે કરંટ ના બધા રહ્યા નહીં, માથાના દુખાવાવાળા વિષય. કરંટમાં તમને કાંઈ મગજમાં ભૂજ પડે નહીં, એમ થાય મનને શાંતિ મળે કરંટ વાંચવું એમ. કેમ કે કોઈ સાયન્સને લઈને કોઈક વસ્તુ કરંટની હોય તો આપણને ના સમજાય.
તો ચાલો, 6:30નો ટાઈમ થઈ ગયો છે. આજે રનિંગમાં જવાનું નથી અને મેં જિલ્લો એક પૂરો કરી ગયો. જિલ્લો એક પૂરો કર્યો, પણ રનિંગમાં એટલે જ જવાનું કે આજ પૂરો કરવો છે. કાલે આપણે ગયા હતા, 23 મિનિટમાં પૂરો કર્યો, 23 મિનિટ અને 21 સેકન્ડ કંઈક બાઈક થઈ ગઈ. કચ્છ જિલ્લો પૂરો કર્યો. મોસ્ટ આઈએમપી આઈએમપી ટોપિક આમાં આપણે નોટ કરી હોય. મોસ્ટ આઈએમપી આઈએમપી મને લાગતા તેવા મેં આમાં નોટ કરી હોય. કચ્છ જિલ્લો બહુ મોટો છે ખરેખર. આપણે બીજા જિલ્લા 3 4 2 3 કરીએ ત્યારે કચ્છ જિલ્લો એકલો થાય, એવડો મોટો કચ્છ જિલ્લો છે. તો ચાલો થોડુંક મસ્ત ફ્રેશ થઈ જાય પછી મળવી. તો ચાલો 10 વાગી ગયા છે અને પછી આપણે જમવાના ટાઈમે જમી લીધું હતું અને ઘડીક ફેમિલી જોડે બેઠા હતા. આજે થોડુંક મગજ રહ્યું ને બહુ વધારે પડતું ગરમ થઈ ગયું છે, બહુ ખબર નહીં હવે શું થઈ ગયું છે. એકચ્યુઅલીમાં કાંઈક થઈ ગયું છે. તો તમને હું બતાવું, હું બેઠો નહોતો, 10 વાગી ગયા ને હું બેઠો નહોતો 10 વાગે. તમને બતાવું જો 10 વાગી ગયા કમ્પ્લીટ. આપણે શું કર્યું? બનાસકાંઠા જિલ્લો કરી નાખ્યો, પછી સાબરકાંઠા કરી નાખ્યો. દેખો દેખો દેખો, મેં સાબરકાંઠા કરી દિયા. પછી કચ્છ કરી નાખ્યો. કચ્છ સમજી લેવા, કચ્છ જિલ્લામાં બહુ વાર લાગી. 2 જિલ્લા થઈ જાય ને એવડો કચ્છ જિલ્લો એક થયો, 2 ને 3 જિલ્લા જેવો. એટલે કેટલા જિલ્લા થયા? 3 કમ્પ્લીટ થયા. મને એવું લાગે છે આજે પણ ટાર્ગેટ ઓછો રહેવાનો એવું લાગશે ખરેખર. શું કરશું તે હવે? હવે લેક્ચર દેખું કેનું? બીએમ સરનું. બીએમ સરનું લેક્ચર દેખવી કયો? રિઝનિંગનું. નેક્સ્ટ લેવલનું બેઠક વ્યવસ્થા દેખશું. નેક્સ્ટ લેવલનું બેઠક વ્યવસ્થા, નેક્સ્ટ લેવલનું બીએમ સરનું આપણે મેથ્સ એટલે શું કહેવાય રિઝનિંગ જોઈ નાખવી. અને આપણે એક જિલ્લો તો કરવાનો જ છે. એક જિલ્લો કરી નાખું એટલે 20 જિલ્લા પૂરા થઈ જાય. કેટલા? 20 જિલ્લા. એક જિલ્લો કરી નાખું ને એટલે 20 જિલ્લા પૂરા. પછી કેટલા જિલ્લા રહે? પછી 13 રહે. એટલે અને કાલે આપણે જિલ્લા કરવાના નથી. કાલે આપણે શું કરવાનું ખબર હે? કાલે હું તમને કહી દઉં. કાલે જો આને ઉપાડવાની છે પેપર રહ્યા નીવડાય. પેપરના તમને આગળ મેં વોઇસમાં ઇન્ફોર્મ આવી જશે. આ બધા પેપર છે વિષય વાઇઝ. આનો કારે એવું લાગે ને કાલે એમ કે હમણાં એક ધારો લખી લખી મારી આંગળીઓ રહીને હાવ ઓલા હાથની લેવાઈ ગઈ છે હાવ. તમે જુઓ ને આવ ઓલા કહેવાય ને જામઠા પડી ગયા છે આમ પૂંડાઈને હાવ, એટલા માટે. એટલે હવે વાંચવું નથી, એટલે હું લખવું નથી કાંઈ પણ, એટલા માટે આપણે રહ્યું ને પેપર ચાલુ કરવા છે. પેપર રહ્યા ને પેપર પૂરા કરી નાખવા છે. પેપર જો હરિયાના આ પેપર બધા લઈ લઈશું. બધા 6 ભાગના, એટલે હું કહું કોન્સ્ટેબલ પાર્ટ બીના છે બધા વિષય વાઇઝ. ટોટલ 6 છે. 1 2 3 4 5 6.
30 પેપર સેટ છે આપણી આગળ, તો એ રીડ કરી નાખવી. તમને ઇન્ફોર્મ આપી જ છે, તમારે જોતા હોય તો મને વોટ્સએપ મેસેજ કરજો, વોટ્સએપમાં તમને મળી જશે. જોડે આ ફ્રીમાં બુક તમને આપી દઈશ, 7 મહિને મહેનત કરી અને બુક રેડી. જોતા હોય તો મને વોટ્સએપ મેસેજ કરી દેજો. ચાલો પછી આપણે મળીએ. હવે હું લેક્ચર ચાલુ કરી દઉં. જો આ લેક્ચર રહ્યો ને પહેલાં શું કરશું ખબર છે? જોરદાર ચા પીવી. તો ચાલો ચા બની રહી છે, જો મસ્ત એકદમ પી લઈ ચા હવે. તો ચાલો વાગી ગયા છે 11:30 જેવો ટાઈમ થઈ ગયો છે. લેક્ચર પૂરો કર્યો છે અને થોડોક બાકી રહી ગયો છે. એમાં એવું છે કરંટ જોવું છે હવે, કેમ કે લેક્ચર બહુ મોટા હોય છે, બે બે અઢી અઢી કલાકના લેક્ચર પૂરા કરવામાં બહુ જ પ્રોબ્લેમ પડે. કેમ કે લેક્ચર વધી વધી કલાક ઉપરનો હોય ને તો મજા આવે જોવાની, પછી બહુ મોટો હોય તો ન મજા આવે જોવાની. એટલે થોડોક બાકી રહી ગયો છે, ભલે રહી ગયો હોય, કેમ કે કરંટ જોવું છે અને સૂઈ જવું છે. એનું કારણ એવું છે કે ફ્રેન્ડ લોકોનો કોલ હતો, સવારમાં રનિંગમાં જવાનું કહેતા હતા એ લોકો. ઘણા લોકો મને વોટ્સએપમાં કે અરુણભાઈ રનિંગમાં સવારમાં અમે સાંજે જ આવી છીએ, સવારમાં નહીં જતા, તો કેમ રહીને આગળ કંઈ ટાઈમ શું કહેવાય અહીંયા ચેન્જિંગ નહીં થાય ને કાંઈ? તો એવું કાંઈ ન હોય, કેમ કે ગઈ વખતે અમે સાંજે રનિંગ કરતા હતા તો સવારમાં અહીંયા દોડી ગયા હતા અમે. પણ મારું એવું કહેવું છે કે તમારે બે હેબિટ હોવી જોઈએ, સવારમાં ક્યારેક જવાય ક્યારેક સાંજે જવાય. એટલે અમે સવારમાં જવાના છીએ. હવે એટલા આજ વહેલા સૂવું પડશે મારે, પણ અડધો કલાક હું કરી કરંટ જોઈ લઉં, લેક્ચર નાનું તો ટચુકડું આમ તો. તો ચાલો હવે બીજા વ્લોગમાં મળશું. અને કાલે મારે રીડિંગ નથી, કાલે રીડિંગમાં રજા રાખવી છે. અને રીડિંગમાં એટલે કોઈ બીજું વસ્તુ નથી કરવું, કાલે પેપર સોલ્વ કરવાના છે. આવડા રહ્યા નહીં, આવડા બધા પેપર સોલ્વ કાલે કરવા છે મારે. અને કાલે લખવું બખવું નથી, કાલે રજા રાખવી છે, નકરું એમસીક્યુ સોલ્વ કરવા છે નકરા. એટલે કાલનો દિવસ એનો રહેશે, એનો વ્લોગ આપણે નવો ઉતારશું. તો ચાલો બીજા વ્લોગમાં મળીએ હવે.